આજે નાની વાતમાં આપણે Jay Gopal અંક છે, બહુ જૂનો, એમાં ગુણરસ અંક છે લખ્યું છે આગળ. એમાં પણધારી લાખા બાપા, પાના નંબર પણ નથી આપ્યો, એટલો જૂનો ગ્રંથ છે. પણ છેલ્લેથી ત્રીજા ચોથા છેલ્લે બધા લાખા બાપાના પ્રસંગ છે, આપણે એમાંથી લઈશું. ભગવદીય લાખા બાપા પ્રથમ ભાડવા ગામમાં રહેતા હતા. અહીં ખેતર જમીન ઓછી હોવાને કારણે પેદાશ થોડી હતી. હરિપરમાં ખેતર જમીન વધારે મળતા તેઓ કુટુંબ સાથે સંવત 1898માં સરદાર પાસે આવેલ હરિપર ગામે રહેવા આવ્યા. ભાડવા ગામથી હરિપર બે ગામ દૂર છે. એમનું કુટુંબ પરંપરાથી વૈષ્ણવતાના રંગથી રંગાયેલું જ છે અને એમના વડીલોએ માંડવો પણ કરેલો ભાડવામાં. અને લાખા બાપા એવા કૃપાપાત્ર વૈષ્ણવ જેમણે 1896માં રત્નમણિ નામના કાવ્ય ગ્રંથમાં વૈષ્ણવને ગામ ગામનું સ્મરણ કરતા ભક્ત કવિ શ્રી લાખા બાપા વિશે લખે છે. હવે આ લાખા બાપાની વિશે રત્નમણિમાં લખ્યું છે કે તેમાં હરિપર હેતે ભલું લાખા જીવા વિશેક, વૈષ્ણવ પોખે પ્રેમ શું જન્મદિવસની ટેક. 115મી કડી છે રત્નમણિની, એમાં અહીંયા ઉલ્લેખ છે કે તેમણે ભાદરવા વદી ચૌદસના ઉત્સવની તિથિ કેવી રીતે પધરાવી એ આપણે જોઈશું. એટલે આ કડીમાં જે આ વિવરણ આપણને નીચે હવે બતાવે છે કે જસદણમાં કંસારા પ્રાગજી ધારસી સોલંકી બહુ જ ભાવવાળા વૈષ્ણવ હતા. તેઓ વર્ષો વર્ષ ભાદરવા વદી ચૌદસનો પ્રભુ ગોપેન્દ્રજીનો જન્મોત્સવ ઘણી જ ધૂમધામથી ઉજવતા. આજુબાજુ ગામમાં પત્રિકા લખીને વૈષ્ણવને આગ્રહપૂર્વક બોલાવતા અને ઉત્સવ સારી રીતે કરતા. એક વખતે લાખા બાપા ઉત્સવ ઉપર જસદણ ગયા અને ત્યાંનો ભાવ જોઈને આ તિથિ પોતાને ઘર આંગણે સાચવવાનો તેમને મનોરથ થયો. એટલે આ જ તિથિ પોતાના ઘરે પોતાના ઘર આંગણે સાચવવાનો મનોરથ થયો. લાખા બાપાએ પ્રાગજીભાઈ પાસેથી દીનતાપૂર્વક ઉત્સવ તિથિની માગણી કરી કે કૃપા કરીને મને ઉત્સવની તિથિ પધરાવી આપો તો અમારું કુટુંબ વર્ષો વર્ષ આ તિથિએ તનુજા અને વિત્તજાની સેવા ભાગ્ય માનીને કરશે. એટલે તનુજા સેવા એટલે શારીરિક રીતે આપણે જે સેવા કરીએ વૈષ્ણવોની, ઠાકોરજીની. વિત્તજા સેવા એટલે દ્રવ્ય દીકથી આપણે કરીએ. એટલે કીધું કે વર્ષો વર્ષ સુધી તનુજા વિત્તજા સેવા અમે અમારું ભાગ્ય માનીને કરશું. પ્રાગજીભાઈએ લાખા બાપાનો ભાવ જોઈને કહ્યું, ભલે ભાદરવા વદી ચૌદશના ઉત્સવ ઉપર વૈષ્ણવોને તેડાવીને તમે તિથિને રૂઢી રીતે સાચવજો. એટલે આજ્ઞા મળી ગઈ, તિથિ પધરાવી દીધી. ત્યારથી એટલે કે 1922ના ભાદરવા વદી ચતુર્દશીથી તે ઉત્સવની તિથિ હરિપરમાં આનંદપૂર્વક ઉજવાય છે. પછી તો લાખા બાપા પ્રતિ વર્ષ ગોંડલની મંડલીને 15 દિવસ અગાઉ પત્રિકા લખીને ઉત્સવ ઉપર પધારવા વિનંતી કરતા. હરિપર રહેતા મૂળજી બાપા વિરક્ત આજુબાજુમાં કેણ કહેવા પધારતા. એટલે આ મૂળજી બાપા બધાને આમંત્રણ માટે પધરાવવા માટે કેણ કહેવા પધારતા. ગોંડલની મંડલી ભાદરવાવદી તેરસના દિવસે હરિપર જાય અને કીર્તન કરે. ચૌદસનો ઉત્સવ ધામધૂમથી કરે. હરિપરમાં 3 વૈષ્ણવ કુટુંબ રહે છે. એક દેવસી ભોવાન સોરઠિયાનું, બીજું મંજી આંબા સખિયાનું અને ત્રીજું લાખા બાપાનું. લાખા બાપાના વંશજોએ પણ આ અલૌકિક પરંપરા જાળવી રાખી છે. 122 વર્ષ થયા ચતુર્દશીની તિથિ લાખા બાપાને ત્યાં સારી રીતે સચવાય છે. તેમના પરિવારનો વૈષ્ણવ પ્રેમ એવો કે એક વખત હરિપરનો ઉત્સવ કરનારને પ્રતિ વર્ષનું વ્યસન લાગી જાય, એવું લાગી જાય. અહીંયા આ પ્રસંગને અહીંયા વિરામ છે. હવે લાખા બાપાના 5 પ્રસંગો, 6 પ્રસંગો છે આ ગ્રંથમાં. અત્યારે આટલું જ. હવે જે બીજા પ્રતાપબળના, લાખા બાપાના પ્રતાપબળના પ્રસંગો આપણે આવતીકાલથી લેશું. અત્યારે આટલું જ બોલીને મારી વાણીને વિરામ, નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલલાલ કી જય.